સમસ્ત વસાવા સમાજ દ્વારા વાઘોડિયાના ખંધા રોડ RR cable કંપનીની સામે સમસ્ત વસાવા સમાજના વિદ્યાર્થીના એજ્યુકેશન માટે ગુજરાતના પહેલું ભવન મફતમાં રહેવા જમવા શ્રેષ્ઠ એજ્યુકેશનની સુવિધા સાથે નિર્માણ થવા જઈ રહ્યું છે. એના અનુસંધાનમાં તારીખ 24/12/2024 ભવન ભૂમિ સ્થળ પર સામાન્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત વસાવા સમાજ ગુજરાત પ્રમુખ કિશોરભાઈ વસાવા તેમજ ઉપપ્રમુખ ચિમનભાઈ વસાવા તેમજ મહામંત્રી અજીતભાઈ વસાવા તથા કમિટી મેમ્બર રાવજીભાઈ વસાવા, સૂર્યકાંત વસાવા, ધર્મેશભાઈ વસાવા, મહેશ કે વસાવા, મહેન્દ્ર વસાવા, દિલીપભાઈ આર્ય તેમજ વડોદરા સયાજીપુરા પાદરા તાલુકા ટીમ, વાઘોડિયા તાલુકા ટીમ તેમજ આગેવાનો, યુવાનો, સંગઠનના કાર્યકર્તાઓ હાજરી આપી હતી. આગામી 29/12/2024 રવિવારના રોજ સમસ્ત વસાવા સમાજ ગુજરાતના વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવાનું હોય, જેમાં સાંસ્કૃતિક સંકુલ બનાવવા અંગે ચર્ચા વિચારણા કરવા તેમજ સ્નેહ મિલન અને સત્કાર સન્માન સમારંભ ક્લાસ 1-2 અધિકારીની ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ છે.
2 વર્ષ પહેલાં જમીન લીધી ને અત્યારે અમે આ સમાજની જમીન ઉપર આગામી વર્ષમાં એક સમાજનું ભવન બનાવવા માગીએ છીએ. સમાજની ભવનની સાથે સાથે એક હોસ્ટેલ બી બનાવવા માગીએ છીએ, જેથી કરીને આપણા સમાજના દરેક જે સ્ટુડન્ટો જે સારું ભણતા હોય એને અહીંયા વિનામૂલ્યે અમે ભણાવવા માગીએ છીએ અને સારું આપણું સમાજનું નામ રોશન કરે અને સારી એ નોકરી મેળવે, સારા સમાજના ક્લાસ 1, 2ના ક્લાસીસ અહીંયા મળે અને સારા સમાજના એ હોદ્દા પર એ બિરાજમાન થાય એવી અમારે આ સમાજની સમસ્ત વસાવા સમાજની લાગણી.
સ્નેહ સંમેલન પણ રાખવામાં આવ્યું છે. સામાન્ય રીતના સ્નેહ સંમેલનની અંદર શરૂઆતમાંથી અમે રાજકારણી ધારાસભ્યોને બોલાવતા હતા. આ વખતે નવો પ્રયોગ કરવા અમે જઈ રહ્યા છે અને આ વખતે ફક્ત ક્લાસ 1 ઓફિસર, ક્લાસ 2 ઓફિસર, એ બધા ઓફિસરોને બોલાવ્યા છે.